મુર્શિદાબાદના બેલદંગામાં નિલંબિત TMC ધારાસભ્ય હુમાયુન કબીર દ્વારા બાબરી મસ્જિદ પ્રતિકૃતિ જેવી મસ્જિદનું ભૂમિપૂજન. તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. મુર્શિદાબાદ જિલ્લાના બેલદંગા વિસ્તારમાં પક્ષમાંથી નિલંબિત તૃણમૂલ કોંગ્રેસના ધારાસભ્ય હુમાયુન કબીરે અયોધ્યાની બાબરી મસ્જિદ જેવી દેખાતી મસ્જિદનું ભૂમિપૂજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે સ્થાનિક લોકો ઈંટો લઈને પહોંચ્યા હતા, જેના કારણે વિસ્તારમાં તણાવનું વાતાવરણ જોવા મળ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વિસ્તારમાં ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ધારાસભ્ય કબીરે કલકત્તા વડી અદાલતના આદેશના આધારે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આશરે ત્રણ લાખ લોકોની ભાગીદારીની અપેક્ષા હતી. તેમણે જણાવ્યું હતું કે મસ્જિદની સાથે હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થા અને અતિથિગૃહ પણ બનાવવામાં આવશે, જે તમામ સમુદાયોના ઉપયોગ માટે ઉપલબ્ધ રહેશે. પક્ષમાંથી નિલંબન છતાં કબીર આ પ્રોજેક્ટને લઈને અડગ રહ્યા હતા. ભારતીય જનતા પક્ષ દ્વારા આ પગલાંને રાષ્ટ્રીય ધોરીમાર્ગ બારને અસર પહોંચાડનાર અને રાજકીય ઢબથી મતબેંક મજબૂત કરવાનો પ્રયાસ ગણવામાં આવ્યો છે. કેટલાક મુસ્લિમ ધાર્મિક નેતાઓએ પણ આયોજન સામે વાંધો ઉઠાવ્યો હતો. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ત્રણ હજારથી વધુ જવાનોને તૈનાત કર્યા હતા. આ ઘટના પશ્ચિમ બંગાળના સાંપ્રદાયિક વાતાવરણને તણાવગ્રસ્ત કરી શકે છે.